આ નામ છે.
હમ
નામ આ બાજુ બતાવો. આ આ લખી જો અહીં આવી ગયો એ.
તો વિડીયો આડો રાખજો.
કંકલ. કંકઈ હતું.
ધામણનું બચ્ચું હતું.
હા, બોલો.
ધામણનું બચ્ચું.
ધામણનું ધામણો ધામણો નહીં આવતો પેલો ભાઈ તો તે.
ચાલુ રાખ.
ચાલુ.
બંધ કર્યો?
ના, ચાલુ જ છે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે અવાખલ ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી સતપંથ મંદિરમાંથી સુરેશભાઈ અંબાલાલભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અહીંયા મંદિરમાં એક સાપ છે, તો તમે અહીંયા આવો. તો અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો મંદિરમાં એક આશરે દોઢ ફૂટ લાંબુ ધામણનું બચ્ચું હતું, જેને અંગ્રેજીમાં રેટ સ્નેક કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ.
તમે જોઈ રહ્યા છો, આ મંદિરના પૂજારી છે, જેમણે આ વીડિયો શૂટ કરવામાં મને મદદ કરી, તો હું એમનો આભાર માનું છું. Thank you.